રાજકોટ તાલુકાની પીપળિયા ગામે ગૌરવ ઇંગ્લિશ સ્કૂલના નામથી ચાલતી એક શાળામાં એલસી બાબતની જે ફરિયાદ આવી હતી, તેમાં તપાસ કરતા આખી સ્કૂલ જે છે એ માન્યતા વગરની ચાલુ હતી તેવું ધ્યાને આવ્યું છે. એ શાળાની અંદર શરૂઆતમાં 29 વિદ્યાર્થીઓની બાબતો ધ્યાને આવી હતી. જ્યારે એની ઊંડાણપૂર્વક તપાસ કરી અને ચાઇલ્ડ ટ્રેકિંગનો રેકોર્ડ અને વાલીઓના જ્યારે નિવેદન લેવામાં આવ્યા ત્યારે આ સંખ્યા વધી છે અને એ 42 સુધી પહોંચી છે. જે છે એટલે ગઈકાલે 24 વિદ્યાર્થીઓએ પ્રાથમિક શાળાઓમાં જુદા જુદા ધોરણમાં અને 11 વિદ્યાર્થીઓએ આંગણવાડીની અંદર એડમિશનની પ્રક્રિયા પૂર્ણ થઈ છે. શાળાના જે 4 વિદ્યાર્થીઓ છે એ માટે અમે ડીઓ કચેરીમાં જિલ્લા શિક્ષણાધિકારી સાહેબશ્રીને એનું લખાણ મોકલી આપેલું છે, જેથી બાકીની જે કાર્યવાહી છે, જે માધ્યમિક શાળાના વિદ્યાર્થીઓ છે એ માટેની કાર્યવાહી જિલ્લા શિક્ષણાધિકારીશ્રીની કચેરી દ્વારા કરવામાં આવશે. એ બાળકો જે હતા એમનું ચાઇલ્ડ ટ્રેકિંગ ઉપરથી રેકોર્ડ મેળવવામાં આવ્યો છે અને એ વિદ્યાર્થીઓ ચાઇલ્ડ ટ્રેકિંગ ઉપર કઈ કઈ શાળાઓમાં ભણતા હતા એ શાળાઓને અમે ટ્રેક કરવામાં આવેલી છે. છેલ્લે એની અંદર ગ્રેસ ઇંગ્લિશ સ્કૂલ, નક્ષત્ર સ્કૂલ, રામકૃષ્ણ વિદ્યાલય જેવી શાળાઓના અંદર ભણતા હતા તેવું અમારા ધ્યાને આવેલું છે. વાસ્તવિકતામાં આ વિદ્યાર્થીઓ ખરેખર ત્યાં ભણતા હતા કે કેમ તેની તપાસ હજી કરવાની બાકી છે. તેમજ હવે પછીનું અમારું જે આગલું સ્ટેજ છે એ જે ગૌરી શાળાના સંચાલકો છે તેની સામે પોલીસ ફરિયાદ કરવાનું રહેશે.
સર, આ ખાલી આ બહુ મજા આવે. હા હા
સીધી આંખમાં લાઈટ આવે છે યાર, તમે કહો છો. યસ, તો સાઈડમાં જ મુકાવો, મને વાંધો નથી. લાઈટ હવે ચાલુ કરવાના.
તમે સાહેબ બોલજો ને, આ છે નથી કેટલી છે.
એમાં આ શું હતું?
હા, ભલે તમે બોલશો એટલે શું છે.
મારું
આ બેન આને કરાવો ને આપણે વીડિયો સાહેબ.